ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામથી પાંથાવાડા ધાનેરા નેશનલ હાઈવેને જોડતો ડામર રસ્તો અધૂરો રહી જતા છેલ્લા 2 વર્ષથી સ્થાનિક ગ્રામજનો મુશ્કેલી વેઠી રહ્યા છે.
છીડીવાડી ગ્રામજનોની વર્ષો જૂની રજૂઆત હતી, જેના પગલે સ્થાનિક રાજકીય આગેવાનોની ભલામણથી છીડીવાડી ગામથી નેશનલ હાઈવે સુધી જોડતા માર્ગને પાકા ડામર રોડની મંજૂરી મળી હતી, જેને લઈ છીડીવાડી ગામ સહિત આજુબાજુના ગ્રામજનોમાં આનંદ જોવા મળ્યો હતો. કારણ કે છીડીવાડી ગામ અને તેની નજીક આવેલા સિલાસણા અને કુમર ગ્રામજનોને ધાનેરા જવા માટેનું અંતર આ રસ્તાના કારણે ઘટી જતું હતું. સાથે શાળાએ જતા બાળકોને તેમજ પશુપાલકોને માર્ગ ઘણો ફાયદાકારક સાબિત થતો હતો. જો કે આ સપના ગ્રામજનોના રોડાઈ ગયા છે, કારણ કે ડામર રસ્તાનું કામ તો શરૂ થયું પણ મેટલ કામથી કામ આગળ વધ્યું જ નહીં અને આ સમસ્યાને એક બે દિવસ નહીં પણ આજે 2 વર્ષ કરતાં વધારે સમય વીતવા આવ્યો છે, જેને લઈ સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમારે આજ 2 વર્ષથી આ રોડ પથ્થર નોખી અને ડોમર રોડ બનાવ્યો નથી. આરએમડીવાળા ભૂલી ગયા છે કે ખબર કોઈ પડતી નથી ગોમવાળાને, તો એમને તમે થોડી જોણ કરી અને કહેજો કે ભાઈ કેમ આ રસ્તો ભૂલી ગયા છો? અને આ રસ્તો આખો એકલા પથ્થરમાં હેડાતો નથી, રોજના પંચર પડે, એક તો ટાયરો રોજ આ એટલા છોકરા ભણવા આવે છે, છોકરાને રોજ આપવું પડે. અને આ જુઓ આ બધા સ્કૂટરવાળા છોકરા રોજના 10 10 લઈ અને રોજ આવે છે, તો આ રોજ માટે હેરાનગતિ એટલી થાય છે, તો આ કેમ ડોમર રોડ ન કર્યો? તો એ થોડી જોણ કરજો અને આરએમડીવાળાને અને સરકારને થોડી રજૂઆત કરજો.
કયો રસ્તો કહેવાય? ચોથી જો.
આ રસ્તો રતનપુરાના પાટિયાથી સિંડીવાડી સુધી, ડામરવાડા રોડથી, તો આજ 2 વર્ષથી પડ્યો છે. આ પથ્થરો એકલા બધે બહાર નીકળી ગયા છે, બધો તૂટી ગયો છે, પણ હજી સુધી કોઈ આનો રસ્તો નીકળતો નથી.
સાહેબ, સરકારશ્રીને નમ્ર વિનંતી કે એમનો આભાર, આ રોડ આ કામ ચાલુ કર્યું બદલ આમ ગામવાળા ખુશી હતા, પણ આજે 2 વર્ષથી અમારો રોડ આ કામ અધૂરું પડ્યું છે. એટલે કોન્ટ્રાક્ટરને અમે નમ્ર વિનંતી સરકારને કરે છે કે આ રોડ અમારો તાત્કાલિક નવીસરથી મંજૂર થઈ અને રોડ થાય, કારણ કે એવા પથ્થર ઉઘાડા થયા છે, બાળકો પડી જાય છે, બાઇકના ટાયરને પંચર થઈ જાય છે, એટલે ચાલવાની બહુ મુશ્કેલી છે. અને 108 નેશનલ પોથાવાડા હાઈવેને મળતો છીંડીવાડીથી રોડ છે, તો તાત્કાલિક સરકાર અમારો આભાર નિર્ણય લે.
ગ્રામીણ વિસ્તારના એક ગામથી બીજા ગામને જોડતા માર્ગ સરકાર બનાવી રહી છે, જેના કારણે સ્થાનિક ગ્રામજનોને સવલતમાં વધારો થાય, પણ સરકાર પાસે પાકા ડામરના રસ્તાની સુવિધા મેળવવા માટે છીડીવાડી ગામને નિષ્ફળતા મળી છે. રસ્તા પર પડેલા પથ્થરથી મોટી જાનહાની થઈ શકે તેમ છે, જ્યારે બીજી તરફ વાહનોના ટાયરને નુકસાન થઈ રહ્યું છે. છીડીવાડી ગામ સહિતના આજુબાજુના ગ્રામજનો રસ્તા બાબતેની રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ ધાનેરા માર્ગ મકાન વિભાગ પ્રજાની સમસ્યા સાંભળતું નથી, જેને લઈ સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હવે અમારી ખાસ તો રજૂઆત એવી છે કે આ રોડ 2 વર્ષથી પડ્યો છે એમને પેન્ડિંગમાં, પણ પાછળ સરકારને ખાસ રજૂઆત કરે કે છોકરોને અવર જવર માટે ખૂબ રસ્તાની તકલીફ પડે છે અને મેન્ટલમાં જે પથ્થર છે ને પથ્થર ઉઘાડા ખુલ્લા થઈ ગયા છે, એટલે ટાયરને પંચર પડવાની સંભાવના ખૂબ છે. છોકરો પડી જવાથી એને લાગે છે એટલે અમે ખાસ વિનંતી કરે સરકારને કે જેમ બને એમ જલ્દી તાત્કાલિક આનું કામ શરૂઆત કરે.
આ રસ્તો છીંડીવાડીથી ધાનેરા પોથાવાડા નેશનલ હાઈવેને મળતો રસ્તો છે. આ રસ્તાનું કામ 2 વર્ષ પહેલાં ચાલુ કરેલું હતું, પણ એની હજુ 50% કામ કરેલું છે અને એનું અધૂરું કામ મૂકીને કોન્ટ્રાક્ટર જતા રહ્યા છે. અને સરકારને રજૂઆત વારંવાર કરીએ છીએ, પણ કોઈ ધ્યાન ઉપર લેતું નથી. અને અહીંયા શાળાએ જતા બાળકો આવતા 40થી 45 બાળકો આવે છે આ રસ્તેથી શાળાએ. તો અત્યારે ગામમાં ભણવા આવવા માટે બાળકો તૈયાર નથી, આ રસ્તો ખરાબ હાલતને લીધે.
જિલ્લા વહીવટી તંત્ર સ્તરે કોન્ટ્રાક્ટને સૂચના આપીને પાકા ડામર રસ્તાનું કામ પૂર્ણ કરાવે તેવી માંગ ગ્રામજનોની છે, જેથી ગ્રામજનો સરકારની સુવિધાનો ઉપયોગ કરી શકે.